સુરેન્દ્રનગર લોકસભાના ઉમેદવારની સભામાં શિયાળી ગામે ક્ષત્રિયોનો વિરોધ, સભા બંધ કરવી પડી. પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, જેને લઈને અલગ અલગ ઉમેદવારોની સભામાં વિરોધ જોવા મળી રહ્યા છે. ત્યારે તેવા જ દ્રશ્યો આજે સુરેન્દ્રનગર લોકસભાના ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરાની શિયાળી ગામે રાત્રિ સભા દરમિયાન ગામમાં ક્ષત્રિય સમાજના લોકો દ્વારા પરસોત્તમ રૂપાલા હાય હાયના નારાઓ લાગ્યા હતા. પોલીસ પણ ત્યાં હાજર હતી, તેમજ વિરોધ ઉગ્ર થતાં સભા બંધ કરવાની ફરજ પડી હોય તેવો વિડીયો વાયરલ થયો.
સામે બેઠેલા બધા વડીલો અને યુવાનો, મિત્રો, બોલાય એવું તો છે નહીં, કારણ કે તેત્રીસમો દિવસ છે આજે ટિકિટ જાહેર થઈ અને અને બોલું તો હવે ગળામાં દુખે એવું થઈ ગયું છે, એટલે જાજુ નહીં બોલું. પણ એક નિશ્ચય ટિકિટ મળી ત્યારે કર્યો તો કે વિસ્તારના દરેકે દરેક તાલુકામાં દરેકે દરેક સમાજના આગેવાનો, યુવાનોને મળું અને એમને સાથે ચર્ચા કરી, એમના જે કંઈ પ્રશ્નો હોય પ્રશ્નોને સાંભળી આપ બધા ચૂંટીને મને મોકલવાના તો છો જ, એ વિશ્વાસ ટિકિટ મળી ત્યારથી છે, કારણ કે દેશમાં દરેક રાજ્યએ નક્કી જ કરી લીધું છે કે મોદી સાહેબ બીજી વખત વડાપ્રધાન બનાવવાના છે, બનાવવાના છે અને બનાવવાના છે. અને એમાંય દેશને બીજી વખત વડાપ્રધાન બનાવવાનો સંકેત પણ આપી દીધો છે. ત્યારે આપણે બધા એક વાતમાં તો સહમત થઈશું કે ગુજરાતનો વિકાસ માત્ર માત્ર મોદી સાહેબે થયો નથી, ભારતીય જનતા પાર્ટીની શાસન આવ્યા પછી આ ગુજરાતનો વિકાસ થયો. એ બધાએ આપણે બધાએ જોયું છે એના વિકાસને, એના કાર્ય કરવાની પદ્ધતિને. ગુજરાતના તમામે તમામ લોકો માટે કામ કરતી કોઈ સરકાર હોય તો માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીની સરકાર. ગરીબો માટે કામ કર્યું. આયુષ્યમાન ભારત યોજનાના કારણે ગરીબોને આજે
આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી માટે.